તો મારા ઘરે આજે મહેમાન આવ્યા છે અને એમનો નાનો છોકરો છે, તો એને ઢોસા ખાવાની ઈચ્છા થઈ છે, તો હું એના માટે ઢોસા બનાવું છું. તો અહીંયા હું ત્રણ બટેકા લીધા છે, હવે એને બોઇલ કરી દઈશું. બીજી બાજુ હું અહીંયા બે કપ સૂજી લઈ લીધેલી છે, કેમ કે આજે આપણે સૂજીના આપણે ઢોસા બનાવીશું એટલે. તો અહીંયા સૂજીની અંદર આપણે અહીંયા સ્વાદ અનુસાર પહેલાં મીઠું નાખી દઈશું. એના પછી અહીંયા હું દહીં લીધું છે, તો આપણી જે સૂજીની ક્વોન્ટિટી છે એ પ્રમાણે દહીં લઈ લઈશું અને એની અંદર થોડું થોડું પાણી નાખતા જઈશું અને આને આપણે ચમચી વડે મિક્સ કરતા જઈશું. દહીં અને રવાને સરખી રીતે મિક્સ કરી દઈશું. બીજી બાજુ અહીંયા આપણા બટેકા બી બફાઈને રેડી થઈ ગયા છે, તો એની બધી બટેકાને આપણે છાલ નીકાળી દઈશું. તો અહીંયા બટેકાની છાલ નીકાળી દીધી છે, હવે આપણે એને મેશ કરી દઈશું. બટેકા મેશ થાય પછી આપણે ઢોસાનું સ્ટફિંગ રેડી કરી દઈશું. તો અહીંયા આપણા બધા બટેકા સરખી રીતે મેશ થઈ ગયા છે. તો અહીંયા હું એ બેટ ઢોસાનું બેટર બનાવવા માટે અહીંયા મીઠું લીધું છે, રઈ, જીરું, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું, થોડી ખાંડ અને અહીંયા લસણની પેસ્ટ લઈ લીધી છે. બીજી બાજુ એક કઢાઈ લઈ લઈશું, એની અંદર આપણે થોડુંક તેલ ઉમેરીશું. પછી તેલ ગરમ થાય એના પછી અહીંયા રઈ લઈ લઈશું અને થોડુંક આપણે જીરું નાખી દઈશું. રઈ અને જીરું થોડુંક શેકાવા દેવાનું છે આપણે. એ શેકાયા બાદ આપણે અહીંયા એક મરચું લઈ લઈશું, જે તીખું નથી, નોર્મલ જ છે. પછી આપણે લસણની પેસ્ટ નાખીશું, જે હોમમેડ છે, ઘરે જ બનાવેલી છે. એને બી આપણે મિક્સ કરી દઈશું તેલમાં. એના પછી આપણે અહીંયા એક નાની ડુંગળી લઈ લીધી, એને ચોપ કરી અને એને બી તતડાવા દઈશું. ડુંગળીને મિક્સ કરીને એને થોડીક વાર શેકાવા દેવાની છે. પછી આપણે અહીંયા બે લાલ મરચાં નાખીશું, આનાથી બેટરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પછી આપણે જે બોઇલ કરેલા બટેકા હતા એ બટેકા નાખી દઈશું અંદર અને એને બી આપણે મિક્સ કરી દઈશું. બટેકા મિક્સ થયા બાદ આપણે જે મસાલા નીકાળ્યા હતા તો મસાલા નાખીશું. એમાં હું સૌથી પહેલાં હળદર નાખું છું, એના પછી અહીંયા ધાણા જીરું પાવડર લીધું છે, પછી લાલ મરચું નાખીશું, જે થોડુંક તીખું નથી, થોડુંક જ તીખું છે. પછી આપણે અહીંયા અડધું ટમેટું ચોપ કરી દીધું હતું, તો ટમેટાને નાખી દઈશું અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું બટેકા જોડે. તો અહીંયા આપણે બટેકાનો બેટર રેડી થઈ ગયું છે. એની અંદર પછી સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. પછી આપણે અહીંયા થોડુંક પાણી નાખીશું, જેનાથી આપણું આ સ્ટફિંગ થોડુંક મતલબ ઢીલું રહે.
પાણી નાખ્યા બાદ એને આપણે આ રીતે મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા બાદ આપણે એને થોડુંક પછીથી ચાકી બી લેવાનું છે. પછી આપણે અહીંયા હું અડધું લીંબુ લઈ લીધું છે, તો લીંબુ નાખીશું અને થોડી ખાંડ નાખીશું, જેનાથી એનો ટેસ્ટ બેલેન્સમાં રહે. પછી આપણે એને મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણા ઢોસા માટેનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. એના પછી આપણે અહીંયા સૂજી જોઈ લઈશું, તો એ ઢોસાનું બેટર બી સરખી રીતે મિક્સ થઈ ગયેલું છે અને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઢોસા ઉતારીએ. તો અહીંયા તવો ગરમ કરી દીધેલો હતો, એના પર આપણે અહીંયા તેલ નાખીશું. સૌથી પહેલાં તેલ નાખ્યા બાદ આપણે અહીંયા બેટર લઈશું. બેટર આપણે એક વખત જોઈ લેવાનું છે, આપણું જાડું છે કે પાતળું છે. જાડું લાગે તો થોડુંક ઉપરથી પાણી ઉમેરી દઈશું. પછી આ રીતે ચમચી દ્વારા આપણે સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી અહીંયા હું એ લાલ મરચું નાખ્યું છે, આ કલરવાળું મરચું છે, તીખું નથી. પછી આપણે એને પલટી લઈશું ઢોસાને બીજી બાજુ અને ઉપર આપણે જે બટેકાની સ્ટફિંગ બનાવી હતી તો સ્ટફિંગ લગાવી દઈશું. પછી આપણે આ રીતે સ્ટફિંગ લગાવી દઈશું અહીંયા. ચમચીથી પછી આપણે બધી બાજુ સ્ટફિંગ સ્પ્રેડ કરી દઈશું. તો અહીં આપણે બધી બાજુ સ્ટફિંગ લગાવી દીધી છે. હવે આપણે એને ફોલ્ડ કરી દઈશું. થોડીક વાર આપણે શેકાવા દઈશું એને અને પછી આપણે નીકાળી દઈશું ઢોસાને. તો અહીંયા હું એ ઢોસાની સાઇઝ નાની લીધી છે. તો અહીંયા આપણા ઢોસા બનીને રેડી થઈ ગયા છે.